વિદ્યાર્થી મિત્રો, આમ તો જોવા જઈએ ને તો ઘણા બધા વિદ્યાર્થીઓને થતું હોય છે કે સાહેબ, આટલા આટલા નાના નાના ટોપિક કેમ ભણાવો છો? આટલો આમ તો ટોપિક આપણે ભણવાનો છે, આ બધા એક હારે લઈ લ્યો ને સાહેબ. એવું ન કરાય. મને ખબર છે કે તમને લોકોને અત્યારે એક ટ્રેન્ડ ચાલે છે રીલ્સનો, શોર્ટ વિડીયોનો. આપણું મગજ માંડ 5-10 મિનિટ સુધી ફોકસ રહી શકે કોઈ સોશિયલ મીડિયા ઉપર, પછી તરત મગજને કંઈક નવું જોઈએ છે. એમાં હું તમને એમ કહું કે હું તમને એક કલાકની અંદર આખો પાઠ ભણાવી દઉં, આ બધે બધા ટોપિક એક કલાકમાં ભણાવી દઉં, તો એ કંઈ કામનું છે નહીં. મારા ઉદ્દેશ એવો છે કે તમારા સુધી છે ને એવું નોલેજ પહોંચાડવું છે કે તમને મગજમાં ઉતરવું જોઈએ. તમને કહું કે મહાબલીપુરમ પૂછ્યું છે તો તમે ડાયરેક્ટ, બધા વિદ્યાર્થીને જો કોકને મહાબલીપુરમ આવડતું હોય તો કોકને ન આવડતું હોય, કોકને ભાઈ જે છે ખજુરાના મંદિર આવડતા હોય તો કોકને મહાબલીપુરમ ન આવડતું હોય, તો જે વિદ્યાર્થીને જે નથી આવડતું એ જોઈ શકે ટોપિક. એટલે મેં એને ટોપિક વાઇઝ મૂક્યા છે, બરોબર છે? તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવું એક મગજમાં બેસી ગયું છે કે એક વિડીયોની અંદર આખો પાઠ આવી જાય. ભાઈ, એક વિડીયોની અંદર આખો પાઠ ક્યારેય ન આવે, એ સંભવ જ નથી, એ સંભવ જ નથી એમ, બરોબર છે? એટલે અહીંયા ધ્યાન આપો. આના પહેલાના લેક્ચરની અંદર આપણે મહાબલીપુરમ વિશે જોયું હતું. આજે આપણે જોવાનું છે પડદકલ. પડદકલ જે આ નામ છે, સૌથી પહેલા તો ક્યાં આવ્યું છે? તો વાત કરું મિત્રો, કર્ણાટક રાજ્યમાં બદામથી 16 કિલોમીટર દૂર આવેલું છે. પડદકલ જે છે એ ચાલુક્ય વંશના રાજધાનીનું નગર હતું. કયા વંશની રાજધાની નગર હતું? ચાલુક્ય વંશ. આ વંશનું નામ છે ભાઈ, બરોબર છે? વંશ પરંપરાગત અનુસાર જે આવતું હોય, ચંદ્રગુપ્ત મૌર્ય છે, પછી એના પછી ગુપ્ત કાળ છે, એના પછી અનુવંશિક કાળ છે, અનુમૈત્રક કાળ છે, આ બધા જે કાળ આવતા એમાં બધા જે અલગ અલગ પ્રકારના જે વંશ હોય એમાં ચોલુક્ય વંશની રાજધાની હતી. કઈ? પડદકલ ચોલુક્ય વંશની શું હતી? તો રાજધાનીનું નગર હતું. 7મી સદી અને 8મી સદીમાં આ નગર જે છે, આ પડદકલ જે છે એ બનેલું છે. આખા નગરનું વિસ્તરણ થયેલું છે. વાત એ કરું તો કે આ મંદિરની વિશેષતા શું છે? તો કે અહીં જે છે એ પડદકલની અંદર સૌથી મોટું શિવ મંદિર આવેલું છે, જેને આપણે વિરૂપાક્ષ મંદિર પણ કહીએ છીએ. આ વિરૂપાક્ષ મંદિર પડદકલની અંદર આવેલું હોવાના કારણે આપણે એને સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં લીધેલું છે. યાદ મગજની અંદર રાખજો વિદ્યાર્થી મિત્રો. શું? તો કે પડદકલ સૌથી મોટામાં મોટું મંદિર, શિવનું મંદિર પડદકલમાં છે, જેને વિરૂપાક્ષ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, કઈ શૈલીમાં બનાવવામાં આવ્યું છે? દ્રવિડ શૈલી. ઘણા શૈલી શબ્દનો અર્થ નથી ખબર હોતી, સમજાવો કે આપણે કેવા મંદિર બનાવીએ છીએ? આમ ત્રિકોણાકારના મંદિર બનાવીએ છીએ, પછી બાજુમાં નાનું એક બીજું ત્રિકોણાકાર હોય અને પછી જે છે આવી રીતે આવું હોય. આવી રીતે આપણા મંદિરનો જે છે ડાયમેન્શન એરિયો રહેતો હોય છે. તો આવી જે શૈલી છે જે ત્રિકોણ આકારે આપણે બનાવીએ છીએ, તો આવી જે શૈલીને કઈ શૈલી કહેવાય? દ્રવિડ શૈલી કહેવાય. એમ અલગ અલગ મંદિરની જે ડિઝાઇનો છે એ અલગ અલગ ડિઝાઇનિંગમાં જે બનાવવામાં આવે છે તો એ અલગ અલગ શૈલીના મંદિર તરીકે ઓળખાય છે. પણ આ જે ત્રિકોણ આકારની જે શૈલી છે એને આપણે જનરલી કેવી શૈલી કહીએ છીએ? તો દ્રવિડ શૈલી તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને આ જે પડદકલના જે મંદિરો છે, આ પડદકલના મંદિરો જે છે એ એની વાત કરું તો પટદકલના મંદિરો કઈ શૈલીમાં બનેલા છે? તો દ્રવિડ શૈલીની અંદર બનેલા છે, બરોબર છે. સૌથી પટદકલમાં સૌથી મોટું મંદિર શિવનું મંદિર છે અને એને આપણે વિરૂપાક્ષ મંદિર તરીકે પાઠ્યપુસ્તકમાં દર્શાવેલું છે. ક્યાં પટદકલ આવેલું છે? તો મિત્રો, કર્ણાટક રાજ્યના બદામથી 16 કિલોમીટર દૂર પટદકલનું મંદિર આ જે છે નગર આવેલું છે. 7મી અને 8મી સદીમાં એનું નિર્માણ થયું છે. વાત કરીએ ચાલુક્ય વંશની રાજધાનીનું જે છે આ નગર હતું. કયું નગર હતું? પટદકલ નગર જે છે એ જોવા મળતું હતું. તો આ વાત હતી મિત્રો પટદકલ વિષયની, બરોબર છે, બરોબર છે. જ્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો અને તમે બેલ આઇકન નહીં દબાવો ત્યાં સુધી તમે આ બધા વિડીયો મિસ કરશો. આ બધા આઈએમપી ટોપિક છે. આમાંથી એકાદો ટોપિક જો પરીક્ષામાં પૂછાણો તો તમને યાદ આવશે કે નહીં, નહીં સાહેબે ભણાવ્યું હતું, એ ભણાવ્યું હતું નહીં સાહેબે આવ્યું, બરોબર છે. હજી આપણે ઘણું બધું લાવવાના છે. બોર્ડના પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર આપણે લાવવાના છે, બરોબર છે. પણ એ ક્યારે આપણે લાવી શકીએ? આપણે લાઈવ પણ થવું છે, ઘણું બધું કરવું છે આપણે આ ચેનલની અંદર, પણ એ ક્યારે કે જ્યારે તમારો મને સપોર્ટ મળે ત્યારે, બરોબર છે. આપણે રોજ ડેઈલી વિદ્યાર્થી મિત્રો 7 વાગે આપણો વીડિયો આવી જતો હોય તો મેક્સિમમ 7 વાગ્યાનો ટાઈમ જોઈને બેસી જાઓ, એક્ઝેક્ટ 7 વાગે આપણો વીડિયો અપલોડ થઈ જતો હોય છે. એકવાર તમારે 7 વાગ્યાથી શરૂ કરીને 7:30 સુધી તમારે ખાલી વાંચવાનું, અડધી કલાકનું રીડિંગ છે, વીડિયો લેક્ચર એ જોઈ લ્યો. તમને આખો દિવસ તમે એના મગજમાં રાખો, બીજે દિવસ સવારમાં પાછું રિવિઝન કરો. વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું ને, ખાલી તમે મને 6 મહિના આપો, 6 મહિના 3 મહિના જે પણ તમારા પરીક્ષાના વાર છે, એકવાર તમે વ્યવસ્થિત બધા ભાગ જોશો ને એટલે તમે ઓટોમેટિક તમારું સમાજનું લેવલ છે ને અહીંયા આવશો ને તમે અહીંયા ઉપર પહોંચી જશો, બરોબર છે. તો તમારા આ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને શેર કરો, બરોબર છે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા વિદ્યાર્થીઓને અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.